સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ખીજડીયા, રાદડિયા, શેડુભાર સહિત ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે ખેતરો પાણી પાણી થઈ ગયા છે. અમરેલી જિલ્લામાં ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. અમરેલી તાલુકામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. તેજ પવન સાથે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા, રસ્તા જળમગ્ન બની ગયા અને હજી પણ વરસાદનું જોર યથાવત છે. લાઠી પંથકમાં પણ વરસાદ વરસ્યો. લાઠી, શેખ પીપરિયા, હરસુરપુર, દેવળિયામાં વરસાદ વરસ્યો, જેના કારણે શેરીઓમાં પાણી વહેતા થયા. શેરીઓમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક તો ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાઈ ગયા. શહેરી વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં આ વરસાદના કારણે ખેડૂતોને રાહત મળી શકે છે. જો કે કેટલાક વિસ્તારો એવા કે જ્યાં મુશ્કેલી વધતી જોવા મળી. કેટલા એવા રસ્તાઓ જે પાણીમાં ડૂબી ગયા. અમરેલીના રાજુલા જાફરાબાદ પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ડુંગર, કુંભારિયા, છતડિયા, હિંડોરણા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો ખુશ છે. સારો વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે અને એવો જ વરસાદ વરસ્યો છે રાજુલા જાફરાબાદ પંથકમાં. ડુંગર, કુંભારિયા, છતડિયા, હિંડોરણા સહિત ગામોમાં વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અમરેલીમાં કયા વિસ્તારમાં કેવો વરસાદ?
બિલકુલ, આજ વહેલી સવારથી અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વડિયા શહેરના વડિયા શહેર તેમજ ગ્રામ્ય પંથકના અર્જુનસુખ, પ્રતાપગઢ, દેવગામ સહિતના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે લાઠીના શેખપીપરિયામાં ધોધમાર વરસાદ વરસતા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યું છે ને રસ્તાઓ ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. ખાસ કરીને રાજુલા જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારના જે ગામડાઓ છે તેમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જોકે અમરેલી જિલ્લાના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
હરેશ, આભાર જાણકારી આપવા માટે. અમરેલીના લાઠી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. શેખ પીપરિયા ગામમાં ધોધમાર વરસાદ વરસતા ગામની નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ગામની નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. શેખ પીપરિયા ગામની નદીના દ્રશ્યો છે. નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ગામના લોકો ખુશખુશાલ છે, ખેડૂતો ખુશ છે. નદીના પાણી પસાર થતા જોવા મળ્યા. ગામની વચ્ચોવચ્ચથી નદીના પાણી પસાર થઈ રહ્યા છે.